નમસ્કાર, હું છું વિહંગા પરમાર. સિટી ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સૌપ્રથમ એક નજર આજના મુખ્ય સમાચારો પર.
આખરે ઓગણપચાસ દિવસના જેલવાસ બાદ આજે દેડિયાપાડાના ધારાસભ્ય ચૈતર વસાવાની જામીન ઉપર મુક્તિ. ચૈતર વસાવા જેલમાંથી બહાર આવતા સમર્થકોમાં ભારે ઉત્સાહ. ધારાસભ્યને વધાવવા રાજપીપળા જેલ નજીક લોકજુવાળ ઉમટી પડ્યો. ભરૂચ શહેરના વોર્ડ નંબર અગિયારમાં હાજીખાના વિસ્તારમાં ગટર લાઇન લીકેજ હોવાના કારણે દૂષિત પાણી જાહેર માર્ગ પર ફેલાતા સ્થાનિકોને ભારે હાલાકી. અનેક વખત સ્થાનિક સભ્યોને રજૂઆત કરી હોવા છતાંય કોઈ કામગીરી નહીં કરાતા લોકોમાં ભારે આક્રોશ. સુરવાડી ગામ નજીક નહેર ગાબડું દુરસ્ત કરાયું. ગામ તળાવમાં ફરી પાણીની આવક શરૂ. અડતાલીસ કલાકમાં જ ગાબડું રિપેર થતાં નગરપાલિકા વિસ્તારમાં પાણીની રાહત થઈ. પાલિકા દ્વારા જળસંગ્રહ શરૂ કરી આગામી દિવસોમાં નિયમિત પાણી પુરવઠો આપવા જોતરાયું. ભરૂચની વીસીટી કન્યા શૈક્ષણિક સંકુલમાં વાર્ષિક મહોત્સવ નિમિત્તે ભવ્ય ઉજવણી કરાઈ. આખરે ઓગણપચાસ દિવસના જેલ બાદ દેડિયાપાડાના ધારાસભ્ય ચૈતર વસાવાની જામીન ઉપર મુક્તિ થઈ હતી. ચૈતર વસાવા જેલમાંથી બહાર આવતા જ સમર્થકોમાં ભારે ઉત્સાહ જોવા મળ્યો હતો. ધારાસભ્યને વધાવવા માટે રાજપીપળા જેલ નજીક લોકજુવાળ ઉમટી પડ્યું હતું. રાજપીપળા સહિત ડેડિયાપાડામાં આ અન્વયે ચુસ્ત પોલીસ બંદોબસ્ત ગોઠવી દેવામાં આવ્યો હતો. આ વેળાએ તેઓની પત્ની આપના નેતા ઈસુદાન ગઢવી, ગોપાલ ઇટાલિયા તેમજ મનોજ સોરઠિયા આવી પહોંચ્યા હતા. ભારે નારેબાજી સાથે સમર્થકોએ ચૈતર વસાવાને વધાવ્યા હતા.
મારા પરિવારને રાજકીય ષડયંત્ર અંતર્ગત મને અમને ફસાવવામાં આવ્યા હતા અને છેલ્લા ત્રણ મહિનાથી મારા ધર્મપત્ની શકુંતલા અહીંયા જેલમાં છે અને મને જ્યારે નામદાર કોર્ટે, સેશન કોર્ટે જામીન આપ્યા છે અને શરતી જામીન આપ્યા છે, અમે એમને આવકારીએ છીએ અને આ શરતો કાઢવા માટે આવનાર દિવસોમાં આગળની હાઈકોર્ટની અપીલ પણ અમે કરીશું. સાથે સાથે ગુજરાતની પ્રજા માટે અમે બોલીએ છીએ, આદિવાસી સમાજ માટે અમે બોલીએ છીએ. નર્મદાના પૂર વખતે અમે બોલ્યા હતા, આ વિસ્તારોમાં નેશનલ હાઈવે હોય, જીઆઈડીસીઓમાં જે આદિવાસીઓની જમીનો જાય છે એના માટે અમે બોલીએ છીએ, યુવાનો માટે બોલીએ છીએ, શિક્ષિત બેરોજગારો માટે બોલીએ છીએ, જે આ ભાજપ સરકારને ગમતું નથી અને એના માટે આ ભાજપ સરકાર ખોટા ષડયંત્ર બનાવીને અમને ફસાવી રહેલા છે. જે જંગલ ફોરેસ્ટના અધિકારીઓએ મારા પર ફરિયાદ કરી છે એમને ખબર હોવી જોઈએ, આદિવાસી આદિ અનાદિકાળથી આ જંગલમાં વસનારો આદિવાસી છે. આ જળ જંગલ જમીન એ આદિવાસીઓની છે. વન અધિકાર અધિનિયમ બે હજાર છ અંતર્ગત અમને દાવા હક મળ્યા છે, જે જમીનો અમે ખેડીએ છીએ અને આવનાર દિવસોમાં પણ જેને જમીન અધિકાર સનદ નથી મળી એના માટે પણ અમે લડીશું. એટલે અમે ક્યારે ભાજપ સરકારથી ડરવાના નથી, ભલે અમને જેલ કરી છે પણ વધારે તાકાતથી અમે ભાજપ સામે લડવાના છે.
જ્યારે આજરોજ સાંજના સમયે જેલ મુક્ત થયેલ ધારાસભ્ય ચૈતરભાઈ વસાવા ભરૂચ ઝાડેશ્વર સર્કિટ હાઉસ ખાતે આવી પહોંચતા સમર્થકો દ્વારા ઉમળકાભેર તેઓનું સ્વાગત કરાયું હતું, જ્યાં તેઓએ મીડિયા સાથે સંબોધન પણ કર્યું હતું.
આજે જ્યારે અમને જામીન મળે છે તેમાં પણ શરતો મૂકવામાં આવે છે કે નર્મદા જિલ્લામાં પ્રવેશ નહીં કરવાનો અને ભરૂચમાં તમે રહી નહીં શકો. એટલે ક્યાં ને ક્યાં લોકશાહીનું હનન થાય છે. ત્યારે અમે આ લોકશાહી બચાવવા માટે, દેશનું બંધારણ બચાવવા માટે ગમે તેટલી જેલો પણ થશે પણ છતાંય અમે પૂરી તાકાતથી આ ભાજપ સરકાર સામે લડવાના છે અને આવનાર દિવસોમાં પૂરી તાકાતથી આ ભરૂચની લોકસભા હોય કે સમગ્ર ગુજરાતની લોકસભા એમાં લડવાના છે. અને અમે ભરૂચ લોકસભા, હું પોતે ઉમેદવાર છું, મારી ટીમ પર, ભરૂચ, નર્મદા અને વડોદરાના લોકો પર મને પૂરો ભરોસો છે કે આવનાર દિવસોમાં આ લોકસભા અમે જીતીશું.
ભરૂચ શહેરના વોર્ડ નંબર અગિયારમાં હાજીખાના વિસ્તારમાં ઘણા દિવસથી ગટર લાઇન લીકેજ હોવાના કારણે દૂષિત પાણી જાહેર માર્ગ પર વહેતા સ્થાનિકોને ભારે હાલાકી વેઠવી પડી રહી છે. આ બાબતે અનેક વખત સ્થાનિક સભ્યોને પણ રજૂઆત કરી હોવા છતાંય કોઈ કામગીરી નહીં કરાતા લોકોમાં આક્રોશ ફેલાઈ ગયો છે. ભરૂચ નગરપાલિકામાં ગતરોજ મળેલી સામાન્ય સભામાં શહેરમાં ગંદકી અને સ્થાનિક સમસ્યાઓને લઈને પણ વિપક્ષ અને શાસક પક્ષ વચ્ચે ચકમક ઝરી હતી. ત્યારે શહેરના વોર્ડ નંબર અગિયારમાં આવેલ હાજીખાના મસ્જિદ નજીક આવેલી ગટરની લાઇન ઘણા સમયથી લીકેજ થઈ ગઈ છે, જેના કારણે ગટરનું દૂષિત પાણી માર્ગ જાહેર માર્ગ પરથી પસાર થઈ રહ્યું છે, જેથી આ માર્ગ પર ખાડાઓ પણ પડી ગયા છે, જેથી અહીંયાથી પસાર થતા રાહદારીઓ અને વાહન ચાલકોને અવરજવર માટે ભારે મુશ્કેલીઓ વેઠવી પડી રહી છે. જ્યારે સાંકડો માર્ગ હોવાના કારણે પાણી અને ખાડાના કારણે ટ્રાફિક પણ સર્જાઈ રહ્યો છે. આ મામલે સ્થાનિક રહીશોએ પાલિકાના સ્થાનિક કાઉન્સિલરને અનેક વખત રજૂઆતો કરી હોવા છતાંય આજ દિન સુધી કોઈપણ કામગીરી કરવામાં નહીં આવતા સ્થાનિકોમાં ભારે આક્રોશ જોવા મળી રહ્યો છે, જેના વિરોધમાં આજરોજ સ્થાનિકોએ મોટી સંખ્યામાં એકત્ર થઈ મીડિયા સમક્ષ પાલિકા અને કાઉન્સિલરો સામે વિરોધ નોંધાવી વહેલી તકે ગટરનું લીકેજ બંધ કરાવી ખાડા પૂરવાની માંગ કરી હતી.
આ કે પંદર વીસ દિવસથી આ પાણીનો પ્રોબ્લેમ થાય છે. ગટરનું પાણી ચોવીસ કલાક વહે છે અહીંયાથી.
કેટલા દિવસથી?
ચોવીસ કલાક વહે છે. પં વીસ દિવસ, વીસ પચીસ દિવસ થયા, વીસ પચીસ દિવસ થયા ને લોકો પડી જાય છે, લોકોને વાગે છે, પણ તોય કમ્પ્લેન કરે તોય આવતા નથી અહીંયા જોવા. ને
તમારા કાઉન્સિલરોને કોઈ રજૂઆત કરી?
કાઉન્સિલરો બધાને કીધું છે, એ ભાઈ પણ આવતા નથી જોવા આવતા.
કોઈને ધ્યાન લેવું નથી હોતું, ખાલી એમનું પોતાનું જ સાકવું છે. બધા જગ્યા પર ફોન કરી કરીને થાકી ગયા છે. ફોન એક વખત કરીને કામ થાય ને તો ખરું.
ને કે તો કે કોમ્પ્રેસર બગડેલું છે.
સડકના બી પૈસા અમે આપીએ છીએ, નગરપાલિકા બધાના પૈસા લે છે.
કોમ્પ્રેસર કોમ્પ્રેસ
પૈસા લેતા હોય ને તો પછી એમને ધ્યાન આપવું જોઈએ.
તમારે કાઉન્સિલરને જાણ કરેલી છે?
હા, કરે છે, જાણ
કરી છે,
એ જોઈને ગયા છે?
કરે, હા, કરેલી છે.
જોવા તો કોઈ આવતું જ નથી. જાણ કરી છે, જોવા કોઈને આવવું નથી હોતું.
ને જોવા પણ આવતા જ નથી.
ખાલી બોલવું છે, થઈ જશે, થઈ જશે. અમારા તઈની લાઈટો વાપરી વાપરીને ચાલ્યું જવું છે. લાઈટ બિલ એમનો બાપ ભરશે.
તો ભાન નથી પડતું કે ના ચાલો પૈસા અહીંયા ખર્ચાય છે, પૈસા લઈ જાય નગરપાલિકા, એક રૂપિયા છોડે છે? હાઉસ ટેક્સ, આ ટેક્સ, પેલો ટેક્સ, એમનો ટેક્સ, ભાન નથી પડતું કે આ કરીને જઈએ. જ્યારે લે વોટ લેવો હોય તો આ તો ભાઈ બાપા ભાઈ બાપા કરતા આવે છે, હાથ બી જોડે ને પગ બી જોડે છે.
તારે પછી
તો અહીં મરી જાવ ને, જ્યારે કરવાનું આવે તારે મરો ને, તો અંદર ડૂબીને મરી જશે તારે આવશો.
ને છોકરા બીમાર થઈ ગયા છે તે નહીં જોવાતું એ લોકોને.
છોકરાઓ, મારા છોકરા તો મારું ઘર નજીક પડે, એ લોકોને તો શું છે, બાપ દાદાના પૈસા મળે, સડકના પૈસા મળે, ખાઈ ખાઈને મોટા પેટ કરી ખાઈને બેસી રહેવું છે.
તારે બરાબર છે.
વોર્ડ નંબર અગિયાર. મારું નામ રણજીત રમણલાલ ઠક્કર. હું પારેખ ખાંચામાં રહું છું. આજની તારીખમાં મસ્જિદ, હાજીખાના મસ્જિદની સામે જે રોડ જાય છે તે ડ્રેનેજમાં લીકેજ થયું છે અને એ ડ્રેનેજમાંથી એટલું ખરાબ પાણીને બધું નીકળે છે. એ રસ્તા પરથી અહીંના કાઉન્સિલરોએ કેટલા વખત અવર જવર કરે છે, કોઈ પણ ધ્યાન પર લેતું નથી. અને વારંવાર અમે એમને અપીલ કરી, રજૂઆત કરી, પણ કોઈ બી જાતનું ધ્યાન લેતા નથી. આવીને મોટી મોટી વાતો કરીને જતા રહે.
કેટલા ટાઈમથી આવું છે?
આ વીસ પચીસ દિવસથી ચાલે છે. એટલે તમને હાથ જોડીને વિનંતી કરવાની કે આ કામની અંદર તાત્કાલિક તાત્કાલિક આ વસ્તુનું નિરાકરણ લાવો અને આ ગટરનું પાણી બધું બહાર નીકળે અને એમાં લોકોએ પગ નાખવાના અને પછી મંદિર જવાનું.
અહીંયા ઉભો રહી જા, બોલવા આવતો.
એટલે હવે તમે જરા કંઈ સમજો, અમે તમને ચૂંટીને ત્યાં મોકલા તે એના માટે, મજા કરવા માટે મોકલા
અહીંના સ્થાનિક કાઉન્સિલરો કોણ છે?
હે?
અહીંયા સ્થાનિક કાઉન્સિલરો કોણ છે?
અહીંયા કોણ છે આપણો પેલો પેલો હા, ચિરાગ, ચિરાગભાઈ.
ચિરાગભાઈ, ચિરાગભાઈ છે, ગણેશ છે.
ચિરાગભાઈ એવું કે છે એરિયો નથી અમારો લાગતો, એવું કે.
એ તો આપણા એરિયામાં આપણા એરિયામાંથી તો ચૂંટાયો હતો.
હા, તે એવું કે.
અંકલેશ્વર સુરવાડી ગામ નજીક નહેર ગાબડું દુરસ્ત થઈ જતા નગરપાલિકા સંચાલિત ફિલ્ટર પ્લાન્ટ ગામ તળાવમાં પાણી આવક શરૂ થઈ ગઈ છે. અડતાલીસ કલાકમાં ગાબડું રિપેર થતાં નગરપાલિકા વિસ્તારમાં પાણીની રાહત અનુભવાઈ હતી. પાલિકા દ્વારા જળસંગ્રહ શરૂ કરી આગામી દિવસોમાં નિયમિત સમયમાં પાણી પુરવઠો આપવા જોતરાયું હતું. પાંત્રીસ દિવસ સમારકામને લઈને ઉકાઈ જમણા કાંઠા નહેર બંધ કરી હતી, જે બાદ અઠ્યાવીસ ઓગણત્રીસથી અંકલેશ્વર હાંસોટ તાલુકામાં પાણીની આવક શરૂ થતાં ધરતીપુત્રો પિયતની શરૂઆત કરી છે. તો અંકલેશ્વરના પાનોલી ઔદ્યોગિક વિસ્તારમાં તળાવમાં પાણી સંગ્રહ શરૂ કરાયો હતો. આ વચ્ચે ઉકાઈ જમણા કાંઠાની નહેર જે નગરપાલિકા ગામ તળાવમાં આવે છે તેમાં ગડખોલ સુરવાડી ગામ વચ્ચે રેલવે લાઇન ક્રોસ કરતા જ અંદર બે દિવસ પૂર્વે ચોકઅપ થતાં નહેર ટોપ હેડ થઈ ગઈ હતી, જેને લઈ કેનલમાં ગાબડું પડ્યું હતું, જેને લઈ નહેર વિભાગ અને પાલિકા તંત્ર દોડતું થઈ ગયું હતું. જોકે ઉકાઈ જમણા કાંઠા નહેર વિભાગ દ્વારા ગણતરીના કલાકોમાં યુદ્ધના ધોરણે સમારકામ શરૂ કરી અડતાલીસ કલાકમાં ગાબડું પૂરી દીધું હતું અને હાલમાં પચાસ ટકા જથ્થા સાથે નહેર શરૂ કરી હતી, જે તળાવ સુધી પાણી આવતા ધીરે ધીરે જથ્થો વધારી આપવાની શરૂઆત કરી છે. નગરપાલિકા ગામ તળાવની ક્ષમતા ત્રીસ દિવસની હોવાને લઈને માત્ર પંદર દિવસના કાપ સાથે પાણી આપવામાં આવી રહ્યું હતું, જે હવે ગામ તળાવ સંપૂર્ણ ભરાઈ જતા આગામી દિવસોમાં શહેરીજનોને નિયમિત જથ્થો મળી રહે તે માટે પાલિકા દ્વારા આયોજન કરવાની શરૂઆત કરી હતી. ભરૂચના મનુબર રોડ પર આવેલ વલ્લી ચેરિટેબલ ટ્રસ્ટ સંચાલિત વીસીટી કન્યા શૈક્ષણિક સંકુલના પ્રાંગણમાં તારીખ એક બે બે હજાર ચોવીસના ગુરુવારના રોજ સવારે દસ ત્રીસ કલાકે વાર્ષિક મહોત્સવ નિમિત્તે સુંદર કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં મુખ્ય અતિથિ તરીકે ભરૂચ ગ્રામ્ય વિભાગના મામલતદાર શ્રીમતી માધવી ડી મિસ્ત્રી, વીસીટી તેમજ એમએમએમ સિટીના ટ્રસ્ટીઓ પરવીનબેન દિલાવર વલી તથા હસીનાબેન હારૂનભાઈ પટેલ, વિદેશથી પધારેલ મહાનુભાવો, આમંત્રિત મહેમાનો, વાલીઓ ઉપસ્થિત રહ્યા હતા. કાર્યક્રમની શરૂઆત તિલાવતે કુરાનથી કરવામાં આવી હતી. અત્રે ઉપસ્થિત મહાનુભાવોનું અંગ્રેજી માધ્યમના આચાર્ય સુરૈયાબેન દ્વારા શાબ્દિક સ્વાગત કરવામાં આવ્યું હતું. પ્રમુખ પદે બિરાજમાન માધવીબેન મિસ્ત્રીનું શાલ તથા પુસ્તક આપી પુષ્પગુચ્છ વડે સન્માન કરાયું હતું. કાર્યક્રમને આગળ ધપાવતા ઉચ્ચતર માધ્યમિક વિભાગની વિદ્યાર્થીઓ દ્વારા અલ્લાહના નવ્વાણું શ્રેષ્ઠ નામ લઈ સાથે રજૂ કરવામાં આવ્યા હતા. ત્યારબાદ અંગ્રેજી પ્રાથમિક વિભાગની નાની નાની બાળાઓ દ્વારા welcome song, Gujarati પ્રાથમિક વિભાગની વિદ્યાર્થીઓ દ્વારા મોબાઈલની બબાલ પર હાસ્ય રસિક ડ્રામા રજૂ કરાયું હતું. ટીવાયબીએ અંગ્રેજીમાં ગોલ્ડ મેડલ મેળવનાર વિદ્યાર્થીની દૂધવાલા ઝેબાનું ટ્રોફી આપી પ્રમુખ પદે ઉપસ્થિત માધવીબેન મિસ્ત્રીના હસ્તે સન્માન કરવામાં આવ્યું હતું. આ સાથે અંગ્રેજી પ્રાથમિક વિભાગની વિદ્યાર્થીનીઓએ ઇસ્લામિક આધારિત મેં બનના ચાહતી હું કૃતિ રજૂ કર્યા બાદ ઉચ્ચતર માધ્યમિક વિભાગની વિદ્યાર્થીનીઓ દ્વારા પિઝા પે ચર્ચાની સુંદર કૃતિ રજૂ કરવામાં આવી હતી. ગુજરાત પ્રાથમિક વિભાગની વિદ્યાર્થીનીઓએ સૈનિકોના જીવનચરિત્ર આધારિત એક્ટ રજૂ કર્યું હતું તથા મહિલા કોલેજની વિદ્યાર્થીનીઓએ સાયબર ક્રાઇમ પર નુક્કડ નાટક રજૂ કર્યું હતું. ત્યારબાદ ઉચ્ચતર માધ્યમિક વિભાગની વિદ્યાર્થીનીઓએ વીસીટીનું સંકુલનું ગૌરવ દર્શાવતું વીસીટી તરાના અનેરા અંદાજમાં રજૂ કર્યું હતું. અંતમાં કેમ્પસની પ્રાથમિક અને ઉચ્ચતર માધ્યમિક વિભાગની વિદ્યાર્થીનીઓ દ્વારા સંકુલની થયેલ પ્રગતિ દર્શાવતી ઉડાન કૃતિ રજૂ કરી હતી. આ સાથે અત્રે પધારેલ શ્રીમતી માધવીબેન મિસ્ત્રી દ્વારા વિદ્યાર્થીનીઓમાં રહેલ ઉમંગને બિરદાવતા અને તેઓનું મનોબળ વધે તે માટે પોતાના વિચારો દર્શાવ્યા હતા. કાર્યક્રમને સમાપન તરફ લઈ જતા કેમ્પસના સીઈઓ નુસરત જહાંએ સમગ્ર વીસીટી પરિવાર વતી ઉપસ્થિત તમામ મહાનુભાવોને તેમણે આપેલ સમય માટે આભાર વ્યક્ત કર્યો હતો. સાથે કેમ્પસના તમામ કર્મચારીઓ, વિદ્યાર્થીનીઓ, વાલીઓ કે જેઓએ આ કાર્યક્રમને સફળ બનાવવા સિંહ ફાળો આપ્યો તે તમામનો આભાર વ્યક્ત કર્યો હતો. અંતમાં મૌલાના ઇબ્રાહીમભાઈએ ટ્રસ્ટીઓ, તમામ કર્મચારી તેમજ તમામ વિદ્યાર્થીઓની પ્રગતિ માટે દુઆઓ કરી હતી.
આપણે આવી રીતે જઈએ, કોઈકને મોટિવેટ કરીએ. તો આજે હું અહીંયા છું, કાલે તમારામાંથી દસ છોકરીઓ અહીંયા આવશે અને કદાચ દસ ઓછા નંબર છે, જે હિસાબે વીસીટી વિશે સાંભળ્યું છે અને સ્પેસ શટલમાં આપણે સફર કરી છે, તો વીસીટીની જર્ની એવી છે કે કદાચ અહીંયાથી કોઈ બે પાંચ દીકરીઓ કદાચ એવી આગળ જાય કે દેશનું નામ રોશન કરે. અને બિલકુલ વિશ્વાસ છે, આવું કરી શકવાના છો આપ બધા.
તો ટ્રસ્ટીઝને ખાસ અભિનંદન અને જે મહેનત કરે છે. સામાન્ય રીતે એવું કહેવાય, ટ્રસ્ટી સાથે વાત થતી હતી ત્યારે મેં એમના પણ વિઝન અને એમની ફોરસાઇટનેસ જોઈ એટલે ખ્યાલ આવ્યો કે એ લોકો જે દીકરીઓના એજ્યુકેશન માટે આટલો ભાર આપે છે ને, ખૂબ સારું છે. આપણે મુસ્લિમ દીકરીઓને ભણાવી કદાચ સામાન્ય એટલું બધું જે સમયે શાળા શરૂ થઈ બે હજાર પાંચમાં સંસ્થા આપની, ત્યારે આટલું ઇઝી નહીં હશે. આજે ખૂબ મોટું કેમ્પસ અને અઢારસો દીકરીઓ ભણે છે, એટલે તમે બધાએ અચીવ કરેલી સિદ્ધિ છે, એના માટે ચોક્કસ આપ સૌ તાળીઓના હકદાર છો. આ કેમ્પસ ખૂબ આગળ વધે.
અસલામ અલૈકુમ. આજે પહેલી ફેબ્રુઆરીના ગુરુવારના રોજ વીસીટી કેમ્પસમાં એન્યુઅલ ડેનું સેલિબ્રેશન થયું હતું, જેમાં વિપુલ પ્રમાણમાં એનઆરઆઈ ગેસ્ટ હાજર રહ્યા હતા. સાથે સાથે વાલીઓ તથા શાળાની બધી વિદ્યાર્થીનીઓએ હાજર હતા અને ખૂબ જ સરસ રીતે છોકરીઓએ પોતાની કૃતિઓ રજૂ કરી હતી અને સોસાય સોશિયલ જે ઇશ્યુઝ છે એથી લઈને સોલ્જરની લાઈફ સુધીની બધી જ વસ્તુઓનો અમને એક ચિતાર આપ્યો હતો ને આ પ્રોગ્રામ ખૂબ જ સફળ રહ્યો. એમાં અમારા ચીફ ગેસ્ટ હતા એ માધવી મિસ્ત્રી મેમ હતા, જે ભરૂચના ગ્રામ્યના મામલતદાર છે અને એમણે પોતાની ખૂબ જ સારી સ્પીચથી અમને મોટિવેટ કર્યા અને ઇન્શાલ્લાહ આવતા વર્ષોમાં પણ વીસીટી ટ્રસ્ટ આવી જ રીતે કામ કરતું રહેશે અને છોકરીઓને નવા શિખરે પહોંચાડવાની કોશિશ હંમેશા જારી રહેશે. જઝાકલ્લાહ.
ભરૂચના મક્તમપુરની સીમમાં બાવન ગામ આદિવાસી સમાજના સ્મશાનની બાજુમાં બિલ્ડર દ્વારા બિલ્ડિંગ બનાવવામાં આવતી હોય, બિલ્ડર દ્વારા વૈકલ્પિક રસ્તો બનાવવામાં આવી રહ્યો હોય આદિવાસી સમાજમાં રોષ ફેલાઈ ગયો છે. આ મામલે આજરોજ જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર આપી કાર્યવાહી કરવાની માંગ કરાઈ છે. આજરોજ ભરૂચ જિલ્લાના બાવન ગામના આદિવાસી સમાજના લોકોએ મોટી સંખ્યામાં એકત્ર થઈ કલેક્ટરને આપેલ આવેદનપત્રમાં જણાવ્યું હતું કે કસક મક્તમપુર સીમ ખાતે સર્વે નંબર અગિયાર ઉપર બાવન ગામ આદિવાસી સ્મશાન અસ્તિત્વમાં છે. આ સ્મશાનની અંદર ભરૂચ શહેર તથા આજુબાજુના બાવન જેટલા ગામડાઓના આદિવાસી પરિવારો તેમના સ્વજનોની અંતિમ ક્રિયા અહીંયા આવેલ સ્મશાન ગૃહમાં કરે છે.
પરંતુ છેલ્લા કેટલાક દિવસથી સ્મશાનની બાજુમાં આવેલ સર્વે નંબરમાં જેસીબી મશીનથી જમીન લેવલિંગનું કાર્ય શરૂ કરવામાં આવ્યું છે, જ્યાં ભવિષ્યમાં મોટી હાઈરાઇઝ બિલ્ડિંગ બાંધવાનું કામ શરૂ થવાનું પ્રાથમિક ધોરણે જાણવા મળ્યું છે. જો ભવિષ્યમાં આવી માનવ વસાહતનું નિર્માણ થાય તો તેની અવરજવર માટે બીજો કોઈ માર્ગ હાલમાં ઉપલબ્ધ નથી, જેથી બિલ્ડર દ્વારા આદિવાસી સ્મશાનની અંદરથી વૈકલ્પિક રસ્તો મેળવવાની કાર્યવાહી હાથ ધરવામાં આવી હોય તેવું પ્રાથમિક દ્રષ્ટિએ માલુમ પડ્યું છે. જેથી બિલ્ડર દ્વારા જે રસ્તાની માંગણી કરવામાં આવી છે ત્યાં આદિવાસી પરિવારના સ્વજનોની સમાધિ હાલમાં અસ્તિત્વમાં છે અને બિલ્ડર આ સમાધિ દૂર કરી રસ્તો મેળવવાની સ્પષ્ટ મનસામાં હોય તેમ લાગી રહ્યું છે. જેથી બિલ્ડર દ્વારા આવી કોઈ અરજ આપના હસ્તકની કોઈ કચેરીએ થઈ હોય તો તેની પરવાનગી મંજૂર કરવામાં ન આવે અને જો પરવાનગી આપી હોય તો તેને તાત્કાલિક અસરથી રદ કરવામાં આવે તેવી માંગ આવેદનપત્ર દ્વારા કરવામાં આવી હતી.
મારું નામ વસાવા રમણભાઈ કે વસાવા. હું ગવર્મેન્ટ કર્મચારી નિવૃત્ત છું એગ્રીકલ્ચરમાંથી. અમારા જિલ્લા પંચાયત કોલોનીની પાછળ, અમે જ્યાં જિલ્લા પંચાયત કોલોનીમાં જ અમે રહીએ છીએ અને અમારા જિલ્લા પંચાયત કોલોનીની પાછલા ભાગે પાવન ગામનું સ્મશાન ગૃહ આવેલું છે. હવે તે સ્મશાન ગૃહની બાજુમાંથી આજે હમણાં કંઈક જમીન કંઈ વેચાણ થઈ ગઈ છે, તો હાથે હાથે અમારા જે સ્મશાનની જમીન છે તે પણ ખોદી નાખવામાં આવી છે. તો તેને બંધ કરાવવા માટે અમે આ આવેદનપત્ર આપવા માટે આવ્યા છે સાહેબ સુધી.
મારું નામ દિનેશભાઈ છોટુભાઈ વસાવા છે. હું મક્તમપુર જિલ્લા પંચાયત કોલોનીમાં રહું છું અને અમારું જે બાવન ગામનું સ્મશાન આવેલું છે પાછળ, ત્યાં ઘણા વર્ષોથી અમારા બાપ દાદાઓ વખતથી ત્યાં અમે મતલબ સમાધિ દફનવિધિ કરીએ છીએ. અને ત્યાં જે કબરો છે ત્યાં અમુક બિલ્ડરો દ્વારા ત્યાંથી એ લોકો કબરો પરથી બુલડોઝરનો રસ્તો લઈને જાય છે, જે અમારે અમારા પૂરા આદિવાસી સમાજની લાગણી દુભાય છે અને એ રસ્તો અમે બંધ કરાવવા માંગીએ છીએ. એના માટે કલેક્ટર સાહેબશ્રીને પ્રમાણપત્ર આપવા આવેલા છે, આવેદનપત્ર.
મારું નામ દીપ્તિબેન દિનેશભાઈ વસાવા છે. અમે અહીંયા મક્તમપુર જિલ્લા પંચાયત ભૂકંપ આવાસમાં રહીએ છીએ. અમે અહીંયા કલેક્ટરશ્રીને આવેદનપત્ર આપવા આવ્યા છીએ કે જ્યાં અમારું બાવન ગામનું સ્મશાન છે ત્યાં બિલ્ડરો દ્વારા અમારા પોતાના સ્વજનોની સમાધિ પર બિલ્ડરો દ્વારા જેસીબી અને પોતાના વાહનો જાય છે, જે અમે તાત્કાલિક ધોરણે બંધ કરાવવા છે. અને ત્યાં અમારે જે આ વાહનોની જે આવન જવન છે એ જ બંધ કરાવી છે અને એ કલેક્ટરશ્રીને અમે આવેદનપત્ર આપવા આવ્યા છે.
પ્રાપ્ત થતી માહિતી અનુસાર ડુંગરી વિસ્તારમાં લક્ષ્મીનગર કોઓપરેટિવ હાઉસિંગ સોસાયટી લિમિટેડના મકાનો આવેલ છે, જેમાં મકાન નંબર એ ઓબ્લિક એક જે જૂનું મકાન હતું તે તોડીને સોસાયટીએ જે તે વખતે ભરૂચ કલેક્ટરે આપેલી શરતો સાથે નકશા પ્રમાણેની એક પ્લોટનો એરિયા પાંચસો દસ સ્ક્વેર ફૂટ ફાળવેલ હતું અને એ મકાન સોસાયટીએ આપેલ હતું, જેમાં એને પરવાનગીની શરતો પ્રમાણે કોઈએ પણ મકાનની રચનામાં ફેરફાર કરતા પહેલાં જે તે ઓથોરિટીમાંથી પરવાનગી મેળવવાની રહેશે તેવો સ્પષ્ટ હુકમ હોવા છતાં આ મકાન નંબર એ ઓબ્લિક એક તોડી પાડી સોસાયટીના પ્લાન કરતા અને કોઈપણ વિભાગની મંજૂરી વગર ખૂબ જ મોટા પ્રમાણમાં દબાણ કરી મકાન બનાવવામાં આવી રહેલ છે.
જેમાં જાહેર રસ્તો પણ બંધ કરી નાખેલ છે, તે દૂર કરવું જરૂરી છે તેમ સ્થાનિક વર્તુળોમાં ચર્ચાઈ રહ્યું છે. વધુમાં આ જ મકાનની બાજુમાં લક્ષ્મીનગર કોઓપરેટિવ હાઉસિંગ સોસાયટી લિમિટેડની માલિકીની ખુલ્લી જમીન આવેલ છે. તે જમીન ઉપર પણ મકાન નંબર એ ઓબ્લિક એક નાઓએ ગેરકાયદેસર રીતે મકાન બનાવી જાહેર રસ્તો પણ બંધ કરેલ છે અને પોતાની જમીન નહીં હોવા છતાં પણ કોઈપણ વિભાગની મંજૂરી વગર મકાન બનાવવામાં આવી રહ્યું છે. આવા તમામ ગેરકાયદેસરના દબાણો તાત્કાલિક દૂર કરવામાં આવે તેવી લોકમાંગ ઊભી થવા પામી છે. આ મામલે બહોળા વિભાગના અધિકારીઓએ તારીખ દસ એક બે હજાર ચોવીસના રોજ સ્થળની રૂબરૂમાં જઈ જાતે તપાસ કરી છે. આ સંદર્ભે હાલમાં ગતરોજ પણ બહોળા તરફથી પંદર દિવસમાં આધાર પુરાવો રજૂ કરવાની નોટિસ પણ આપવામાં આવી છે. સુરતના સીસ ફાઉન્ડેશન દ્વારા આયોજિત સુરતથી સારંગપુર સાયકલ યાત્રા ભરૂચ ખાતે આવી પહોંચતા ભરૂચના સાયકલિસ્ટ શ્વેતા વ્યાસ દ્વારા તેઓનું સ્વાગત કરાયું હતું. સીસ ફાઉન્ડેશન દ્વારા આયોજિત સીસ સાયકલોથોનના ત્રણસો તેત્રીસ સાયકલિસ્ટ ભરૂચ, વડોદરા થઈ ઇન્દ્રજ થઈને ત્રણ દિવસની ત્રણસો તેત્રીસ કિલોમીટરની સાયકલ યાત્રા દરમિયાન સારંગપુર હનુમાનજી મંદિરે પહોંચી આ સાયકલ યાત્રા પૂર્ણ કરશે. આ સાયકલ યાત્રાનો મુખ્ય ઉદ્દેશ્ય ભારતમાં સાયકલિંગ તેમજ ગ્રીન ઇન્ડિયા ફિટ ઇન્ડિયા મુવમેન્ટને પ્રોત્સાહન આપવા માટે સીસ ફાઉન્ડેશન દ્વારા દરેક સાયકલિસ્ટ દ્વારા કરવામાં આવેલા દરેક કિલોમીટર પ્રમાણે રૂપિયા દસ ડોનેશન અલગ અલગ સંસ્થાઓને આપવામાં આવશે. આ સાયકલ યાત્રા તેના મુખ્ય ઉદ્દેશ્ય positive environment, fit India hit India, વ્યસન મુક્ત ભારત તેમજ સાયકલિંગને પ્રોત્સાહન સાથે ભરૂચ સ્વામિનારાયણ મંદિર ખાતે આવી પહોંચતા ભરૂચના સાયકલિસ્ટ શ્વેતા વ્યાસ દ્વારા તેઓનું સ્વાગત કરાયું હતું અને તેઓની આ સાયકલ યાત્રા સફળતાપૂર્વક પૂર્ણ થાય તેવી શુભેચ્છાઓ પાઠવી હતી.
હું આજે ભરૂચમાં સુરતથી આવેલા ત્રણસો તેત્રીસ સાયકલિસ્ટનું સ્વામિનારાયણ મંદિરમાં સ્વાગત કરું છું અને આ સાયકલિસ્ટો ક્યાં જઈ રહ્યા છે અને કેવી રીતે જઈ રહ્યા છે એ આપણને આ ભાઈ બતાવશે.
નમસ્કાર, મારું નામ સતીશ માણિયા છે. હું શીશ ફાઉન્ડેશનના ફાઉન્ડેશન ફાઉન્ડર છું. અમે આ શીશ સાયક્લોથોન બે હજાર ચોવીસનું આયોજન કર્યું છે, જે એવરી યર કરવાનું પ્લાનિંગ અમારું છે. એન્વાયરમેન્ટ અને હેલ્થની અવેરનેસ લાવવા માટેનું આ અમારું સાયક્લોથોનનું પ્લાનિંગ છે, જેમાં ત્રણસો તેત્રીસ સાયકલિસ્ટ ત્રણસો તેત્રીસ કિલોમીટર સાયકલ ત્રણ દિવસમાં પૂરી કરશે. તો આજે સુરતથી નીકળ્યા પછી અત્યારે બાપ્સ મંદિરમાં એંસી કિલોમીટર પૂર્ણ થાય છે, હજુ ચાલીસ કિલોમીટર બાકી છે આજના દિવસના. રોજ એકસો દસ કિલોમીટર એવરેજ અમે સાયકલ ચલાવશું. ત્રણસો તેત્રીસમાંથી ટ્વેન્ટી થ્રી ગર્લ્સ છે અને બાકીના બધા જેન્ટ્સ છે.
આ સાયકલ યાત્રામાં અમે છે ને you pedal we donate નામનો એક કોન્સેપ્ટ એડ કરેલો છે, જેમાં સુરતથી દસ કિલોમીટર અમારી સાથે લોકો જોડાશે અને એની માટે એક કિલોમીટરના અમે દસ રૂપિયા ડોનેટ કરશું. એ રીતના સુરતનો પ્રોગ્રામ છે, જે અમે ડોનેશન કરવાના છીએ માનવ મંદિરમાં, ત્યાં અમે ઓલરેડી પૂર્ણ કરીને આવ્યા છીએ. હવે એમ કાલ કાલ સવારે વડોદરાથી સેમ કોન્સેપ્ટ છે અને એ કોન્સેપ્ટનું ડોનેશન અમે સેવા તીર્થમાં કરવાના છીએ. અને આ સાથે સાથે અમે આ આખી ઇવેન્ટનો I think world record તરીકે કવર થઈ રહી છે અને અમે વર્લ્ડ રેકોર્ડ કરશું.
રાષ્ટ્રીય માર્ગ સલામતી અંતર્ગત પ્રાદેશિક વાહન વ્યવહાર કચેરી ભરૂચ દ્વારા કલેક્ટર કચેરી ખાતે રોડ સેફટી અને સલામતી માટે જિલ્લા કલેક્ટર તુષાર સુમેરાના અધ્યક્ષસ્થાને એક બેઠકનું આયોજન કરવામાં આવ્યું હતું. આ બેઠકમાં બે હજાર ત્રેવીસના મિટિંગના એજન્ડા તથા અમલીકરણ બાબતે ચર્ચા કરાઈ હતી, જેમાં રોડ સેફટીને લગતા વિવિધ એજન્ડા, અંકલેશ્વર હાંસોટ સુરત રોડ ટ્રાફિક અકસ્માત નિવારણ વગેરે જેવા મુદ્દાની ચર્ચા કરવામાં આવી હતી. આ તબક્કે જિલ્લા કલેક્ટર તુષાર સુમેરાએ સુચારુ માર્ગદર્શન આપ્યું હતું. આ ઉપરાંત તારીખ પંદર જાન્યુઆરી બે હજાર ચોવીસથી ચૌદ ફેબ્રુઆરી બે હજાર ચોવીસ દરમિયાન રાષ્ટ્રીય માર્ગ સલામતી મહિનાની ઉજવણી કરવામાં આવી રહી છે, જેમાં પ્રાદેશિક વાહન વ્યવહાર કચેરી દ્વારા વિવિધ માધ્યમોથી નાગરિકોને માર્ગ સલામતી અને ટ્રાફિકના નિયમોથી વાકેફ કરીને જાગૃતતા લાવવાનો પ્રયાસ તેમજ ટ્રાફિકના નિયમોનું પાલન તેમજ સલામત ડ્રાઇવિંગ માટે થયેલી કામગીરીની સમીક્ષા અને આગામી સમયમાં થનાર કામગીરીની ચર્ચાઓ કરવામાં આવી હતી. આ બેઠકમાં જિલ્લા પોલીસ વડા મયુર ચાવડા, નિવાસી અધિક કલેક્ટર એન આર ધાંધલ, વાહન વ્યવહાર કચેરીના અધિકારી, વિવિધ લાયઝનિંગ કમિટીના સભ્યો અને અધિકારીઓ હાજર રહ્યા હતા. મોટા મિયા માંગરોળ ખાતે સુરત ડિસ્ટ્રિક્ટ કોઓપરેટિવ બેંક વાંકલના બ્રાન્ચ મેનેજર શોકત અલી કુરેશીનો નિવૃત્તિ વિદાય સમારંભ યોજાયો હતો. સુરત ડિસ્ટ્રિક્ટ કોઓપરેટિવ બેંક વાંકલના બ્રાન્ચ મેનેજર શોકત અલી કુરેશી વય નિવૃત્ત થતાં તેઓનો નિવૃત્ત વિદાય સમારંભ વાંકલ બ્રાન્ચ ખાતે રાખવામાં આવેલો હતો, જેમાં મુખ્ય બ્રાન્ચ સુરતના એજીએમ ચેતનભાઈ પંડ્યા ઉપસ્થિત રહ્યા હતા. ચેતન પંડ્યા તેમજ સ્ટાફ દ્વારા પુષ્પગુચ્છ આપી શાલ ઓઢાડી નિવૃત્ત થનાર શોકતભાઈનું સન્માન કરવામાં આવ્યું હતું તેમજ સ્મૃતિ ભેટ પણ અર્પણ કરવામાં આવી હતી. અંકલેશ્વર શહેર એ ડિવિઝન પોલીસના ઉમરવાડા રોડ પર લાલા ફિશ ફાર્મ સામે જુગાર રમતા બે ખેલીને પોલીસે ઝડપી પાડ્યા હતા, જ્યારે ત્રણ ફરાર થઈ ગયા હતા. પોલીસે સ્થળ પરથી પચીસ હજાર એકસો રૂપિયા રોકડા તેમજ બે મોબાઈલ અને ત્રણ બાઇક અને મોપેડ મળી રૂપિયા એક પોઈન્ટ સિત્તેર લાખનો મુદ્દામાલ જપ્ત કર્યો હતો. ફરાર ત્રણ જુગારીને વોન્ટેડ જાહેર કરી ઝડપી પાડવાના ચક્રો ગતિમાન કરાયા હતા. અંકલેશ્વર શહેર એ ડિવિઝન પોલીસ મથકના સર્વેલન્સના સ્કોડના પીએસઆઈ જેપી ચૌહાણ અને ટીમ ઉમરવાડા રોડ પર પેટ્રોલિંગમાં હતી. તે દરમિયાન ચોક્કસ માહિતીના આધારે ઉમરવાડા રોડ પર આવેલ ફ્રેટ કોરિડોર રેલવે લાઇન પાસે આવેલ લાલા ફિશ ફાર્મ સામે આવેલ ખેતરમાં દરોડા પાડ્યા હતા, જ્યાં ખેતરના શેઢાના ખૂણા પર જુગાર રમતા સિકંદર ઇબ્રાહીમ કોયા પટેલ અને ઇમરાન ઉર્ફે મરઘી દીવાનને રંગે હાથે ઝડપી પાડ્યા હતા. પોલીસે તેમની અંગઝડતીમાંથી રોકડ રૂપિયા ઓગણીસ હજાર સાતસો તેમજ દાવ પર લાગેલા રોકડા રૂપિયા પાંચ હજાર ચારસો મળી કુલ પંદર હજાર એકસો રૂપિયા રોકડા, મોબાઈલ કિંમત રૂપિયા પંદર હજાર તેમજ ત્રણ મોટરસાયકલ અને મોપેડ કિંમત રૂપિયા એક પોઈન્ટ ત્રીસ હજાર મળી કુલ રૂપિયા એક પોઈન્ટ સિત્તેર લાખનો મુદ્દામાલ જપ્ત કર્યો હતો. જ્યારે પોલીસના દરોડા જોઈને ભાગી ગયેલ ઝાકીર શેખ, સરફરાજ, સોકેટ પઠાણ અને એઝાઝ ગઝનીને વોન્ટેડ જાહેર કરી તેઓની ધરપકડના ચક્રો ગતિમાન કર્યા છે.
વિશાખાબા ફાઉન્ડેશન ટ્રસ્ટ દ્વારા કંસાઈ નેરોલેક પેઇન્ટ્સ લિમિટેડના સીએસઆર ફંડમાંથી વાગરા તાલુકાના ત્રણ ગામના છસો ત્રીસ જેટલા બાળકોને શૈક્ષણિક કીટનું વિતરણ કરાયું હતું. કંસાઈ નેરોલેક પેઇન્ટ્સ લિમિટેડના સીએસઆર ફંડમાંથી વિશાખાબા ફાઉન્ડેશન ટ્રસ્ટ દ્વારા વાગરા તાલુકાના ભેરસમ, વસ્તી કંડાલી અને દેરોલ ગામની શાળાના છસો ત્રીસ જેટલા બાળકોને school bag, water bag, compass box, clipboard જેવી જરૂરી સ્કૂલ કીટનું વિતરણ કરવામાં આવ્યું હતું. બાળકોને અભ્યાસમાં ઉત્સાહ વધે અને અભ્યાસમાં રુચિ વધે તે હેતુસર બાલવાડીથી ધોરણ આઠ સુધીના બાળકોને કીટનું વિતરણ કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં ત્રણેય ગામમાં કંસાઈ નેરોલેક પેઇન્ટ્સ લિમિટેડના અધિકારીઓ અને સ્ટાફ હાજર રહ્યો હતો. શાળાના શિક્ષકો તેમજ વિદ્યાર્થીઓ અને ગામના આગેવાનોએ સ્કૂલ કીટ માટે કંપનીના પ્લાન્ટ હેડ રાજેશ પટેલનો આભાર વ્યક્ત કર્યો હતો. આ પ્રસંગે વિશાખાબા ફાઉન્ડેશન ટ્રસ્ટના કિંજલબા ચૌહાણ અને ધર્મેન્દ્રસિંહ ચૌહાણ હાજર રહ્યા હતા. આમોદ તાલુકાની સુઠોદરા પ્રાથમિક શાળામાં એલએન્ડટી કંપનીના મેનેજર યતીનભાઈ દવે દ્વારા દફતર કીટ અને સ્વેટર વિતરણ કરી વૃક્ષારોપણ કરવામાં આવ્યું હતું. કાર્યક્રમની માહિતી આપતા ગામમાંથી એલએન્ડટી કંપનીમાં નોકરી કરતા જતા યુવાનો અરલીભાઈ તથા અજયભાઈ પાસેથી જાણકારી મળી હતી કે સુઠોદરા ગામમાં થઈને એક્સપ્રેસ હાઈવે નીકળે છે, જેમાં ગામના યુવાનો પણ નોકરી કરવા માટે જાય છે. શાળાના બાળકોના વિકાસ માટે સતત પ્રયત્નશીલ રહેતા શાળાના આચાર્ય રેખાબેને એલએન્ડટી કંપનીના મેનેજર યતીનભાઈ દવેનો સંપર્ક કંપનીમાં નોકરી કરતા ગામના યુવાનો પાસેથી મેળવ્યો હતો. ત્યારબાદ મેનેજરને શાળાની મુલાકાતે બોલાવી શાળાના બાળકો અને શાળાનો પરિચય કરાવી માહિતગાર કર્યા હતા. તેમજ શાળાના બાળકોનો વિકાસ થાય તે માટે યોગદાન આપવા વિનંતી કરી હતી. આ બાબતે મેનેજરે શાળાના બાળકો અને શાળાની પ્રવૃત્તિઓથી અને આચાર્યની કામગીરીથી પ્રભાવિત થઈ દરેક બાળકને not, ડાયરા, કંપાસ સાથે દફતર કીટ તેમજ સ્વેટર વિતરણનો કાર્યક્રમ રાખાયો હતો અને શાળામાં રમતગમત માટે મંજૂર થયેલ જમીનમાં વૃક્ષારોપણ કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. કાર્યક્રમના અંતે આચાર્ય રેખાબેને શાળા તેમજ બાળકો માટેની આ સેવાકીય પ્રવૃત્તિમાં સહકાર આપવા બદલ મેનેજરનો તેમજ ગામના યુવાનો અરલીભાઈ તથા અજયભાઈનો આભાર વ્યક્ત કર્યો હતો. ભરૂચ જિલ્લાની ગડખોલ એકસો આઠ ઇમરજન્સી સેવા દ્વારા પ્રામાણિકતાનું ઉત્તમ ઉદાહરણ પૂરું પાડવામાં આવેલ છે. તારીખ એક ફેબ્રુઆરી બે હજાર ચોવીસના રોજ આશરે બપોરના ત્રણ વાગ્યાના સુમારે ગડખોલ એકસો આઠ ઇમરજન્સી એમ્બ્યુલન્સને ગડખોલ વેલકમનગર પાસે રોડ અકસ્માતનો કેસ મળ્યો હતો, જેમાં બાઇક સ્લીપ થઈ ગઈ હતી, જેમાં ઈએમટી પાયલ મહેતા તેમજ પાયલોટ પરેશ વસાવા એમ્બ્યુલન્સ લઈને તરત જ ઘટના સ્થળે પહોંચ્યા હતા. જગ્યા પર પહોંચી જરૂરી સારવાર આપી પેશન્ટને હોસ્પિટલમાં લઈ જવા રવાના થયા હતા. તે દરમિયાન પેશન્ટ પાસેથી એક મોબાઈલ, બાઇકની ચાવી, સોનાની કાનની બુટ્ટી, કપલ રિંગ તેમજ આશરે છસો રૂપિયા રોકડા એમ મળી આશરે પચાસ હજાર રૂપિયાનો મુદ્દામાલ હોસ્પિટલ ખાતે તેમના મિત્રને સુપ્રત કરવામાં આવ્યો હતો. આમ ગડખોલ એકસો આઠ એમ્બ્યુલન્સ દ્વારા પ્રામાણિકતાનું ઉત્તમ ઉદાહરણ પૂરું પાડવામાં આવેલ છે.
અંતમાં મુખ્ય સમાચારો પર ફરી એક નજર.
આખરે ઓગણપચાસ દિવસના જેલવાસ બાદ આજે દેડિયાપાડાના ધારાસભ્ય ચૈતર વસાવાની જામીન ઉપર મુક્તિ. ચૈતર વસાવા જેલમાંથી બહાર આવતા સમર્થકોમાં ભારે ઉત્સાહ. ધારાસભ્યને વધાવવા રાજપીપળા જેલ નજીક લોકજુવાળ ઉમટી પડ્યો.
ભરૂચ શહેરના વોર્ડ નંબર અગિયારમાં હાજીખાના વિસ્તારમાં ગટર લાઇન લીકેજ હોવાના કારણે દૂષિત પાણી જાહેર માર્ગ પર ફેલાતા સ્થાનિકોને ભારે હાલાકી. અનેક વખત સ્થાનિક સભ્યોને રજૂઆત કરી હોવા છતાંય કોઈ કામગીરી નહીં કરાતા લોકોમાં ભારે આક્રોશ. સુરવાડી ગામ નજીક નહેર ગાબડું દુરસ્ત કરાયું. ગામ તળાવમાં ફરી પાણીની આવક શરૂ. અડતાલીસ કલાકમાં જ ગાબડું રિપેર થતાં નગરપાલિકા વિસ્તારમાં પાણીની રાહત થઈ. પાલિકા દ્વારા જળસંગ્રહ શરૂ કરી આગામી દિવસોમાં નિયમિત પાણી પુરવઠો આપવા જોતરાયું. ભરૂચની વીસીટી કન્યા શૈક્ષણિક સંકુલમાં વાર્ષિક મહોત્સવ નિમિત્તે ભવ્ય ઉજવણી કરાઈ.
આજના CT News અહીં સમાપ્ત થયા. નવીન સમાચારો સાથે ફરી મળીશું. નમસ્કાર.